સુરતમાં ઘણા સમયથી વરાછા અને કામરેજના સ્થાનિકો દ્વારા સરકારી કોલેજની માંગણી કરવામાં આવી હતી. વર્ષો જૂની સરકારી સાયન્સ કોલેજની માંગનો હવે ટૂંક સમયમાં અંત આવશે તેવું ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા જાણવા મળ્યું છે. સુરતના વરાછા અને કામરેજના સ્થાનિકો માટે સરકારી કોલેજની જગ્યા ફાળવવામાં આવી છે. લસકાણા પાસેના વાલક પાટિયા પાસે આ જગ્યા ફાળવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા સન 2025-26ના વાર્ષિક બજેટમાં 52 લાખની જોગવાઈ કરવા દરખાસ્ત કરાઈ હતી. આ દરખાસ્તને મુખ્યમંત્રી દ્વારા મંજૂર કરવામાં આવતા વરાછા અને કામરેજના સ્થાનિકોને સરકારી સાયન્સ કોલેજ મળશે. શિક્ષણ વિભાગ વતી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પાલિકાએ જગ્યા સુપ્રત કરી છે, જેથી વર્ષો જૂની માંગનો ટૂંક સમયમાં અંત આવશે, જ્યારે કોલેજના બાંધકામની કામગીરી વહેલી તકે પૂર્ણ થશે.
આ જગ્યા આજે અમને સુપ્રત કરવામાં આવી છે, ત્યારે અમે આવતા વીકથી આ 17,000 ચોરસ મીટર જગ્યાની અંદર સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું. સુરત શહેર, સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર, કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે. આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું. આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ. એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું. આજે ખુશીની વાત છે કે 52 કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા. એસએમસીએ આજે અમને 17,000 ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે ને એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેનો અમને આનંદ છે. જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યની ટીમ આખી સાથે મહેનત કર્યું છે, ત્યારે એનું આજે પરિણામ મળ્યું છે. આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર 1ની બનશે એવો મને વિશ્વાસ છે.